આપણે શેની વસ્તુ લાયા છીએ? શેની? ઉત્તરાયણની, બરાબર. હવે અહીંયા બધી અલગ અલગ વસ્તુ મૂકી છે ને, હું જેને કહું ને ઊભા થઈને મને બતાવે હો. ચલો હેજલ, પીપુડા ક્યાં છે બટા? મને બતાય તો ઊભા થઈને. એક હાથમાં લો. હા, શું છે આ? શું છે આ? પીપુડું વગાડવાનું? હા, ચાલો હેડો. ચાલો, પીપુડું જોયું. હવે મને તન્વી બતાવશે. તન્વી, પતંગ ક્યાં છે? બતાવો તો હાથમાં લઈને. એટલે આ પતંગ છે ને, ચગાવવાની ને? આ સરસ, ચલો હેડો મૂકી દો. બસ. હવે મને મેન્સી છે ને એ બોર બતાવશે. બોર ક્યાં છે? આ ખાવાના? બોરમાં શું આવે? ઠળિયો ખવાય? ના ખવાય. સરસ, ચલો મૂકી દો. હવે ધાર્મી, ધાર્મી ઊભી થાય, મને લાડવા બતાવે. લાડવા ક્યાં છે મમરાના? સરસ, લાડવા છે. કેવા હોય? કડવા, ગળ્યા? ગળ્યા. કેવા હોય? મૂકી દો. ખાવાના ને બધાયને? હમણાં આપવાના હો. પછી ચલો હવે બાકી રહ્યું, બાકી રહ્યું ચીકી. જયવીર, ચીકી બતાવો તો મને. ચીકી ક્યાં છે? ચીકી. હા, એ શું છે? ભાવે ને બધાયને? ચાલો હેતાંશ, મને બતાવો તો શેરડી ક્યાં છે? કેવી હોય શેરડી? કેવી હોય? ગળી. હા, સરસ. તો તમારે બધાને પતંગ ચગાવવાની છે? બધાયને? એમ અહીંમાં પતંગ ચગાવવાની ને? હા, તો જો બધાયને અહીંથી આપણે વસ્તુ આપશું, પીપળું આપશું અને પતંગ. બધાય ચગાવજો હો ને. સરસ, ચલો તાળી પાડ દો એકવાર.